કડવું મંડે ખાવા તો પછી કડવું જ ખાઈને કડવું ના લાગે કઈ. જન્મથી તમે કડવું દિયો ને તેને કડવું પછી લાગે જ નહીં.
મારે પાછો ધક્કો થાય ફોટા પાડવા. અત્યારે તો હું જાઉં. હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અહીંયા જો રસોડામાં જ આપણી હવાર તો રોજ રસોડામાં જ થાય, પણ જનરલી વડીનું શાક થતું હતું. અત્યારમાં ચા, કેમ કે આજ પ્રફુલ વહેલા ઉઠી ગયા હતા, નહીંતર એ ઉઠે ને પછી ચા.
अच्छा।
જેને પણ ચા પીવી આવી જવા લો.
ठीक है।
પછી મળીએ. આજ છે સન્ડે એટલે બધા ઘરે જ છે. ચલો બાય. અને બાબુભાઈ તો હજી હુતા. ત્યાં બંધ હતો. હવે મને ખબર પડી, આમાં જોયું તે ચાલુ નહીં.
A few moments later.
કાચરી હુકાઈ ગઈ છે, એમાં ભીંડાની કાચરી છે, ને આ કોઠીબાની કાચરી અજમા ફ્લેવરની થાય છે. જો અજમા ફ્લેવરની છે, એમ બે અજમા ભરી છે એમાં. એ બધું જો ઘરનું કામ થઈ ગયું, વાસણ બાસણ ધોવાઈ ગયા છે. અને આજે રૂમમાં હાલે છે ફિટિંગ. થોડાક દોરડા લટકતા હતા ને લાઇટો પાછળથી ચડાવી એના, એ ફિટ કરે, કેમ કે આજ સન્ડે છે ને તો રજા. જો 11 વાગી ગયા છે ને અહીંયા રસોડાની દિવાળીની સાફ સફાઈ હાલે છે. એક વાર તો થઈ ગઈ, બીજી વાર હજી. હા. હે?
એટલે યાદ ના આવી.
હા. ચાલુમાં ફોરવી દીધા તો બંધ ના કરતી હોય લાઈટ. બોલ. આ ભાઈને ભૂખ લાગી છે. ભાઈને ભૂખ લાગી હતી એટલે રોતા હતા. હવે પ્રફુલ તેડી ગયા. જાય એની ઓલું સેરેલેક છે ને એમાં દહીં નાખી. ને હવે એને ખાવાનો ટાઈમ થઈ ગયો. વાગ્યા કેટલા? 12 વાગી ગયા ને તો તો ખાઈ જ લેવાનું હોય. હાલે કાની હાલ. ઉભા રહ્યો, ગોદડી લઈ લઉં. હવે તને ભૂખ નહીં લાગી?
नहीं।
સાફ સફાઈનું કામ તો ઓફિસલી આપણું જોઈ જો આ નવું બોર્ડ માર્યું, એ એક કામ કર્યું છે. અને આ લાઇટ, હા, અને બધા જે દોયડા અલગ ટીંગાતા હતા ને લાઇટોના, એ આમાં ફિટ કર્યા છે.
હું ચેક કરું આમાં ક્યાં હું હાલે હે ને ખબર નહીં પડતી. આ પંખાનું હે અને અહીંયા પણ ઈ બોર્ડ હે બધા રેડી. આ પંખો, આ પંખો બંધ, આ પંખો ચાલુ, આ લાઇટ ચાલુ, લાઇટ બંધ થઈ ગયું. સરસ. 4 વાગી ગયા હે ને અહીંયા જો અમારે કોમેડી વિડીયોનું શૂટિંગ પૂરું થઈ ગયું છે ને અહીંયા બીજી કોમેડી ચાલુ થઈ છે નાક ખંજોરવાની. ઓલો જ જો પોઝ આપે.
આ વીડિયો ઉતારે.
શેનો?
क्या कर रहे हो? मलाई घोर रहा हूँ।
કોન્ટેન્ટ આપે કોમેડી વિડીયાનો, પણ આવો ગંધારો. હે, હવે ઊભા, કેમેરો બંધ કરી દો, પછી મને સમજાવો.
A few moments later.
ગોતે હો. અહીંયા રાણિયા.
કાની ગટવા.
એ હા.
અલિયા બે વાડીએ જાય છે. અલિયો, તમે ચડીને પર્સ લેતા જાઓ. બાય કાનુ, બાય, ટાટા કાનુ, ટાટા. હમ તો વાડીએ જા રહે. ચાલો, વાડીએ મળીએ. ઓહો ઓહો, આને શું મોડું થઈ ગયું? ફાઇનલી આમાં કેમેરો ખરાબ થઈ ગયો છે. હા, ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા. જોરથી બોલવું પડશે. ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા ને ફૂલ તડકો હે, એટલે જોઈ લઉં. ટમેટી જો કેવડી મોટી થઈ ગઈ, તમને બતાવું. ઓ, તડકો આવે છે. કરેલા ને આપણે આ કારેલા થઈ ગયા છે અહીંયા. ચાટલા, ઓહો, વાવ. આ બચ્ચું. ફાઇનલી આપણે વાવણીયું ખંભે મારી લીધું હે.
ટાટુ.
બાય બાય કર દે.
Bye bye. By કોણ કરે અટાણે? બીજા બે ત્રણ જણા સેવા અમે મમ્મીનું જરૂર.
बात तो सही है।
અને હું કારેલા ઉતારવા જાઉં છું, કેમ કે પાકી જાય એમ થોડા ઘણા હે તો ઠાગા ઠૈયા કર લઈ. और इधर से घुसा जाएगा अंदर. આજ ઉતરે એમ હે, તમે જોઈને કહો ને, મને બહુ ખબર નહીં પડતી.
क्या बात है सर, क्या बात है सर।
આટલા કારેલા ભેગા થયા હે આપણે, આગળ જોઈ કેટલાક થાય. અહીંયા જો કાનિયો પડામાં આવી ગયું હે. વા દિનેશ કાકાને ઈ, હા, તડકો આવે, ભર કરે હે સોયાબીન ને. અહીંયા એક વ્લોગર હોય એમાંય અમારે પ્રતિકભાઈ. ફાઇનલી આપણે આટલા કારેલા જઈને અડધું વાવણિયું ભરાઈ ગયું અને એમ કરતાં કરતાં આપણે જઈડા હે જામફળ, પણ કાચા હે, કાચા નહીં ખાવા ચડે. હમરા નસીબ ઇતના ખરાબ હું હે. એટલે બસ થોડાક જ દિવસની વાર હે, આપણું બ્રાન્ડેડ માઇક આવે હે 700 રૂપિયાનું. એટલે આપણા માટે જેને ઇન્કમ ના આવતી એના માટે એ બ્રાન્ડ 700 રૂપિયાની મોંઘી કહેવાય.
बात तो सही है।
હાલો, આપણી ફાકાની બાકાજીકી બંધ કરી અને કેમેરો બંધ કરી. મસ્ત મજાનો સીન આવે છે, સૂર્યપ્રકાશમાં મસ્ત ક્લિયરિટી આવે ને. શું કેવું તમારું? મારે પાછો ધક્કો થાય ફોટા પાડવા. અત્યારે તો હું જાઉં, પણ હું આવીશ, હું પાછી જરૂર આવીશ. કોઈ મને જોઈ જાય પહેલાં હું બંધ કરી દઉં. કાંઈ આંખમાં લાગે નહીં, ભલે જીરીક બટકો ભલી નરવોરી. ચાવ ચાવ કારેલું, ચાવ ચાવ. એ આ તો નજીક નજીક આવવું પડશે. નાર ના વધારે નથી એવી ચાવ્યું ને એટલે કડવું લાગ્યું. શું હે બધું ખાતો માં દીકરો ખાતો, મામ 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 કેતો.
એ.
શું તૂટે તો એમાં?
ચાલ, ફોતરું કેમ ગયું?
ફોતરું નતું, નતું, નતું ફોતરું.
ભલે કડવું લાગે. કાંઈ કડવામાં કે મીઠામાં કાંઈ ખબર જ નહીં પડતી હજી. હવે ભરતો અહીં બટકું ભરતો. લાગ્યું કડવું લાગ્યું? કાંઈ ખબર નહીં પડતી. હું ઓલી આંસુ તૂટી જાય. કારેલું ખાસ કારેલું.
આઘું વૈયા ઊંડું ઉતરાઈ જાય.
હવે મેળવશે. કારેલું ખાઈ.
ચીબડું હે, ચીબડું.
એ મોઢું કેવું કરે?
ઈ જ કડવું લાગે, ખબર નથી પડતી કમ ના હોય.
કડવું મંડે ખાવા તો પછી કડવું જ ખાઈને કડવું ના લાગે કઈ. જન્મથી તમે કડવું દિયો ને તેને કડવું પછી લાગે જ નહીં.
જીભ પછી એ પ્રમાણે પકડી લઈએ કા, પછી એની સ્વાદમાં ના બહુ ખબર પડે, બીજો સ્વાદ આવે કડવો, મજા આવે.
દી અહીંયા હાથમી ગયો હે. હાલમાં દીકરીને ગુલાબ દેખાડું. ચીની મિની ગુલાબ છે આપણે, ચીની મિની, ચીની મિની ગુલાબ. જો હે કરી દ્યો. જો ચીની મિની ગુલાબ, ચીની મિની, ચીની મિની, ચીની મિની. જો આયુ, જો આયુ, જો આયુ, જો આયુ, જો જો, કેવું સરસ છે. જો જો નાગરવેલના પાન કની. આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી દઈ. નવા હવા હોય તો લાઈક ને શેર, સોરી સોરી, ફોકસ મેં ભૂલ ક્યોં જાતી હું. ઓકે.
अबे मुझे क्या पता, मुझसे पूछता रहे बे।
તો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી દઈ. ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરતા જાજો. આવજો કાલનો વિડીયો જોવા ફરજિયાત છે.
क्या क्या बोला तूने?